કે અમારું ગામમાં લીંબડિયા તળાવ જેનું ખાંદકામ કરી અને વિશાળ સંખ્યામાં આવડું મોટું બનાવ્યું છે, એને પાણીથી ભરાશે અને હર સાલ એને સાફ સફાઈ કે માટીનું આજુબાજુથી પૂરણ થશે તો એને અમે સ્વખર્ચે એને સારું ફર્સ્ટ ક્લાસ ખાણી ચોખ્ખું કરીને એની અવેરનેસ અમે રાખશું, એ અમે બેન આપને ખાતરી આપીએ છીએ. લોકો અમારા દાદા એમ કહેતા કે અમે આમ 10 હાથનું રઢવેથી કુવામાંથી પાણી લેતા અને મને 50 વર્ષ બેન થયા, મેં પણ મારા ગામના કુવામાંથી લોકોને પાણી પીતા જોયેલા છે. અને એ જ મારી એજમાં હું જોઉં છું 1200 ફૂટે આ પાણી જતા રહ્યા છે, એટલે એ પાણી તો તળ નીચે જાય છે. બીજું હું સમસ્ત ગ્રામજનો આજુબાજુ પબ્લિકને ખાસ વિનંતી કરવા માગું છું કે અગાઉની જેમ જે પાણીનો કેવું હતું, પેલા કેરા પાળીથી પાણીનું આપણે સિંચાઈ કરતા, હવે ફુવારા છે, ટપક પદ્ધતિ આવી છે, તો સદંતર બધા
કેનાલ જો સતત ચાલતી રહે તો આ વિસ્તારોમાં ઘણો ફાયદો થાય. તો ક્યાંક એક વ્યવસ્થાપન જે વહી જાય છે ચોમાસાનું ડેમોમાંથી ને બધા પાણી દરિયામાં, એને ક્યાંક સ્ટોર કરાય વધારે માત્રામાં ને આપણા વિસ્તારો જે સૂકા છે અથવા જ્યાં પાણીની અછત છે ત્યાં અપાય. એટલે મુદ્દો એ વ્યવસ્થાપનનો પણ આપણને લાગે.
ચેક ડેમો છે, પછી આપણા તળાવો આ બનાવીને આને પણ પાણી સ્ટોર કરી શકે. નદીની અંદર વચ્ચે એક પ્રશ્ન આપણો ઉપડ્યો હતો કે ભાઈ નદીમાં પાણી એકદમ આવે અને એ પાણી વહીને રણમાં જતું રહે, તો એની અંદર નદીમાં પણ એક મોટા મોટા ચેક ડેમો બને તો એ પાણી ત્યાં સ્ટોર થતું થતું ધીરે ધીરે જાય તો એ પાણી નદીની અંદર ઉતરે તો પણ ખેડૂતોને ભૂગર્ભ જળમાં ખૂબ મોટો થાય.
બનાસ આપણા અહીંથી કેટલી દૂર થાય?
બનાસ અહીંયાથી 5